ઓમ શાંતિ. પાંચ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે આ વેશ્યાલયને શિવાલય બનાવવા. તમારું કર્તવ્ય છે વેશ્યાઓને પણ ઈશ્વરીય સંદેશ આપી તેમનું પણ કલ્યાણ કરવાનું. પ્રશ્ન છે, કયા બાળકો પોતાનું ખૂબ મોટું નુકસાન કરે છે? ઉત્તર છે, જે કોઈ પણ કારણથી મુરલી મિસ કરે છે, ભણતર મિસ કરે છે, તે પોતાનું ખૂબ મોટું નુકસાન કરે છે. ઘણા બાળકો તો પરસ્પર રિસાઈ જવાના કારણે ક્લાસમાં જ નથી આવતા. કોઈને કોઈ બહાનું બનાવીને ઘરમાં જ સૂઈ જાય છે. આનાથી તે પોતાનું જ નુકસાન કરે છે, કારણ કે બાબા તો રોજ કોઈને કોઈ નવી યુક્તિઓ બતાવતા રહે છે. સાંભળશે જ નહીં તો અમલમાં કેવી રીતે લાવશે? ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો આ તો જાણે છે કે હમણાં આપણે વિશ્વના માલિક બનવા માટે પુરુષાર્થ કરી રહ્યા છીએ. ભલે માયા ભૂલાવી પણ દે, કોઈ કોઈને તો આખો દિવસ ભૂલાવી દે છે, ક્યારે યાદ જ નથી કરતા, જે ખુશી પણ થાય. આપણને ભગવાન ભણાવે છે, આ પણ ભૂલી જાય છે. ભૂલી જવાના કારણે પછી કોઈ સર્વિસ, બાબા કહે છે, ભૂલી જવાના કારણે પછી કોઈ સર્વિસ એટલે કે સેવા પણ નથી કરી શકતા. રાત્રે બાબાએ સમજાવ્યું, અધમથી અધમ જે વેશ્યાઓ છે તેમની સર્વિસ કરવી જોઈએ. વેશ્યાઓ માટે તમે એલાન કરો કે તમે બાપના જ્ઞાનને ધારણ કરવાથી સ્વર્ગના વિશ્વની મહારાણી બની શકો છો. સાહુકાર લોકો નથી બની શકતા. જે જાણે છે, ભણેલા ગણેલા છે તે પ્રબંધ કરશે તેમને જ્ઞાન આપવાનો, તો બિચારી ખૂબ ખુશ થશે, કારણ કે તે પણ અબળાઓ છે. તેમને તમે સમજાવી શકો છો. યુક્તિઓ તો ખૂબ જ બાપ સમજાવતા રહે છે. બોલો, તમે જ ઊંચામાં ઊંચા, નીચામાં નીચા બનો છો. તમારા નામથી જ ભારત વેશ્યાલય બન્યું છે. તમે પછી શિવાલયમાં જઈ શકો છો. આ પુરુષાર્થ કરવાથી તમે હમણાં બાબા કહે છે, આ પુરુષાર્થ કરવાથી જ તમે શિવાલયમાં જઈ શકો છો. તમે હમણાં પૈસા માટે કેટલું ગંદુ કામ કરો છો, હવે આ છોડો. આવું સમજાવવાથી તે ખૂબ ખુશ થશે. તમને કોઈ રોકી નથી શકતું. આ તો વાત સારી છે ને. ગરીબોના જ ગરીબોના છે જ ભગવાન. પૈસાના કારણે ખૂબ ગંદા કામ કરે છે, તેમનો જાણે ધંધો ચાલે છે. હમણાં બાળકો કહે છે, અમે યુક્તિઓ કાઢીશું, સર્વિસની વૃદ્ધિ કેવી રીતે થાય. કોઈ બાળક વાત વાતમાં રિસાઈ પણ જાય છે. ઘણા બાળકો કોઈ કોઈ વાતમાં રિસાઈ પણ જાય છે, ભણતર છોડી દે છે. આ નથી સમજતા કે અમે નહીં ભણશું તો પોતાનું જ નુકસાન કરીશું. રિસાઈને બેસી જાય છે. ફલાણીએ આ કહ્યું, આવું કહ્યું, એટલે આવતા નથી. સપ્તાહમાં એક વખત મુશ્કેલથી આવે છે. બાબા તો મુરલીઓમાં ક્યારે શું સલાહ, ક્યારેક શું સલાહ આપતા રહે છે. મુરલી સાંભળવી તો જોઈએ ને. ક્લાસમાં જ્યારે આવશે તો સાંભળશે. એવા ઘણા છે, કારણે અકારણે બહાના બનાવીને સૂઈ જશે. સારું, આજે નથી જવું. અરે બાબા એવા સારા સારા પોઈન્ટ સંભળાવે છે, સર્વિસ કરશે તો ઊંચ પદ પણ મેળવશે. આ તો છે ભણતર. બનારસ હિન્દુ યુનિવર્સિટી વગેરેમાં શાસ્ત્ર ખૂબ ભણે છે, બીજો કોઈ ધંધો નથી. તે પછી બાબા કહે છે, બીજો કોઈ ધંધો નહીં હશે તો બસ શાસ્ત્ર કંઠ કરી સત્સંગ શરૂ કરી દે છે. તેમનો ઉદ્દેશ વગેરે તો કાંઈ નથી. આ ભણતરથી તો બધાનો બેડો પાર થાય છે. તો આ બાળકોને એવા એવા અધમની સર્વિસ કરવાની છે. સાહુકાર લોકો જ્યારે જોશે ત્યારે આવશે. સારું, તો તેમની એક અલગ સ્કૂલ ખોલી દઈએ છીએ. તો ભણતર તો છે પાઈ પૈસાનું, શરીર નિર્વાહ અર્થ આ તો એકવીસ જન્મો માટે છે. કેટલાઓનું કલ્યાણ થઈ જશે. ખાસ કરીને માતાઓ પણ પૂછે છે કે બાબાના ઘરમાં ગીતા પાઠશાળા ખોલીએ? બાબાને પૂછે છે કે ઘરમાં ગીતા પાઠશાળા ખોલીએ? તેમને ઈશ્વરીય સેવાનો શોખ રહે છે. પુરુષ લોકો તો અહીં ત્યાં ક્લબ વગેરેમાં ફરતા રહે છે. સાહુકાર માટે તો અહીં સ્વર્ગ છે. કેટલી ફેશન વગેરે કરતા રહે છે, પરંતુ દેવતાઓની તો નેચરલ બ્યુટી છે, કુદરતી સૌંદર્ય છે. જુઓ કેવી છે, કેટલો ફરક છે. એમ અહીં તમને સાચું સંભળાવાય છે.
તો કેટલા થોડા આવે છે. બાબા કહે છે તે પણ ગરીબ, તે ઝડપ તે તરફ ઝટ ચાલ્યા જાય છે. ત્યાં પણ શૃંગાર વગેરે કરીને જાય છે. ગુરુ લોકો સગાઈ પણ કરાવે છે. અહીં કોઈની સગાઈ કરાવાય છે તો પણ બચાવવા માટે કામ ચિતા પર ચડવાથી પણ બાબા કહે છે એનાથી પણ જાય છે. મા બાપને કહે છે આ બિરાદરીનો ધંધો છોડી ચાલો સ્વર્ગમાં. કામચિતા પર ચડવાથી બચી જાય, જ્ઞાન ચિતા પર બેસે પદમમાં પદમ ભાગ્યશાળી બની જાય. તો મા બાપને કહે છે કે અમે બરબાદીનો ધંધો છોડી દો, ચાલો સ્વર્ગમાં. તો કહેશે શું કરીએ, આ દુનિયાવાળા અમારી ઉપર બગડશે કે કુળનું નામ બદનામ કરી દે છે. બાબાએ કહ્યું છે લગ્ન ન કરવા કાયદાની વિરુદ્ધ છે. લોક લાજ કુળની મર્યાદા છોડાતી નથી. ભક્તિ માર્ગમાં ગાય છે, મારા તો એક બીજું ન કોઈ. મીરાના પણ ગીત છે. ફિમેલ્સ એટલે કે નારીમાં નંબર વન ભક્તણ મીરા, મેલ્સ એટલે કે પુરુષોમાં નરમાં નારદ ગવાયેલા છે. નારદની પણ કથા છે ને. તમને કોઈ નવા વ્યક્તિ કહે હું લક્ષ્મીને વરું છું, તો બોલો પહેલા જુઓ લાયક છું કે નહીં. બાબા કહે છે પવિત્ર સર્વગુણ સંપન્ન છો, આ તો વિકારી પતિ દુનિયા છે, બાપ આવ્યા છે આનાથી કાઢી પાવન બનાવવા. બાબાએ કહ્યું છે પાવન બનો ત્યારે વિશ્વ પર સર્વગુણ સંપન્ન છો, પાવન બનો ત્યારે તો ઘરમાં જઈ શકો. બાબા કહે છે અહીં બાબા પાસે આવે છે, પ્રતિજ્ઞા કરે છે, પછી ઘરમાં જઈને વિકારમાં પડે છે, તો એવા એવા સમાચાર બાબાની પાસે આવે છે. તો બાબા કહે છે એવા એવાને જે બ્રાહ્મણી લઈ આવે છે તેમના ઉપર પણ અસર પડી જાય છે. ઇન્દ્ર સભાની વાર્તા પણ છે ને, તો લઈ આવવા વાળા પર પણ દંડ પડી જાય છે. બાબા બ્રાહ્મણીઓને હંમેશા કહે છે કાચા કાચાને નહીં લઈ આવો. હમણાં બાબા કહે છે તમારી અવસ્થા પણ નીચે થઈ જશે, કારણ કે બે કાયદેસર લઈ આવ્યા. તો બાબા બ્રાહ્મણી હંમેશા કહે છે કાચાને નહીં લઈ આવો. હકીકતમાં બ્રાહ્મણી બનવું છે ખૂબ સહજ, દસ પંદર દિવસમાંય બની શકે છે. બાબા કોઈને સમજાવવાની ખૂબ સહજ યુક્તિ બતાવે છે. તમે ભારતવાસી આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, સ્વર્ગવાસી હતા, હવે નરકવાસી છો, ફરી સ્વર્ગવાસી બનવાનું છે.
બાબા કહે છે તો વિચાર છોડો. બાબાએ આજે કહ્યું છે કે ખૂબ સહજ છે. હવે નરકવાસી છો, ફરી સ્વર્ગવાસી બનવાનું છે, તો આ વિકાર છોડો, ફક્ત બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. કેટલું સહજ છે, પરંતુ કોઈ બિલકુલ સમજતા નથી, પોતે જ નથી સમજતા તો શું સમજાવશે બીજાઓને? વાનપ્રસ્થ અવસ્થામાં પણ મોહની રગ તૂટતી નથી. બાબા કહે છે કે એસુ નેવું વર્ષના થઈ ગયા, અહીં જ ફસાઈ રહે છે. તમો પ્રધાન છે ને. પહેલા વાનપ્રસ્થીના મોટા મોટા આશ્રમ હતા, આજકાલ એટલા નથી. એસી નેવું વર્ષના થઈ જાય છે તો પણ ઘરને છોડતા નથી, સમજતા જ નથી. વિશ્વને વાણી ઈશ્વરને યાદ કરવાના છે. ભગવાન કોણ છે આ બાપ બધા જાણતા નથી. ઈશ્વર સર્વવ્યાપી કહી દે છે તો યાદ કોને કરે? આ પણ નથી સમજતા કે અમે પૂજારી છીએ. બાપ તો તમને પૂજારીથી પૂજ્ય બનાવે છે, તો પણ એકવીસ જન્મો માટે. આના માટે પુરુષાર્થ તો કરવો પડે. બાબાએ સમજાવ્યું છે જૂની દુનિયા તો ખતમ થવાની છે, હવે આપણે જવાનું છે ઘરે, બસ આ જ લગન રહે. ત્યાં ક્રિમિનલ વાત હોતી જ નથી, વિકારની વાત જ નથી. બાપ આવીને પવિત્ર દુનિયા માટે તૈયારી કરાવે છે. સર્વિસેબલ લાડકા બાળકોને તો નૈનો પર બેસાડીને લઈ જાય છે. તો અધમોનો ઉદ્ધાર કરવા માટે બહાદુરી જોઈએ. તે ગવર્મેન્ટમાં તો મોટા મોટા સાહુકારોમાં ફૂટ પડે છે. બાબા કહે છે કે બાપ આવીને પવિત્ર દુનિયા માટે તૈયારી કરાવે છે. સર્વિસેબલ લાડકા બાળકોને તો નૈનો પર બેસાડી લઈ જાય છે. તો બાબા કહે છે કે ગવર્મેન્ટમાં તો મોટા મોટા ઝુંડ હોય છે, ટીપટોપ થઈ જાય છે, ભણેલા ગણેલા. અહીં તો ઘણા ગરીબ સાધારણ છે, તેમને બાપ એટલા ઊંચા ઉઠાવે છે. ચલણ પણ ખૂબ રોયલ જોઈએ. ભગવાન ભણાવે છે. તે ભણતરમાં કોઈ મોટી પરીક્ષા પાસ કરે છે તો કેટલાય ટીપટોપ થઈને જાય છે.
અહીં તો બાપ ગરીબ નિવાસ છે, ગરીબ જ કાંઈ ને કાંઈ મોકલી દે છે, એક બે રૂપિયાનો મની ઓર્ડર મોકલી દે છે. બાપ કહે છે તમે તો મહાન ભાગ્યશાળી છો, રિટર્નમાં ખૂબ મળી જાય છે. આ પણ કોઈ નવી વાત નથી. સાક્ષી થઈને ડ્રામા જુએ છે. બાપ કહે છે બાળકો સારી રીતે ભણો, આ ઈશ્વરીય યજ્ઞ છે, જે ઈચ્છો તે લો, પરંતુ અહીં લેશો તો ત્યાં ઓછું થઈ જશે. સ્વર્ગમાં તો બધું જ મળવાનું છે. બાબાને તો સર્વિસમાં ખૂબ સ્ફૂર્તિવાળા બાળકો જોઈએ, સુદેશ જેવી, મોહિની જેવી, જેમને સર્વિસનો ઉમંગ હોય. તમારું નામ ખૂબ પ્રસિદ્ધ થઈ જશે, પછી તમને ખૂબ માન આપશે. બાબા બધું ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન આપતા રહે છે. બાબા તો કહે છે અહીં બાળકોને જેટલો સમય મળે યાદમાં રહો. પરીક્ષાના દિવસો નજીક હોય છે તો એકાંતમાં જઈને ભણે છે. પ્રાઇવેટ શિક્ષક પણ રાખે છે, વ્યક્તિગત શિક્ષક રાખે છે. આપણી પાસે શિક્ષક તો ઘણા છે, ફક્ત ભણવાનો શોખ જોઈએ. બાપ તો ખૂબ સહજ સમજાવે છે, ફક્ત સ્વયંને આત્મા નિશ્ચય કરો. આ શરીર તો વિનાશી છે, તમે આત્મા વિનાશી છો. આ જ્ઞાન એક જ વાર મળે છે, પછી સતયુગથી લઈને કળિયુગ અંત સુધી કોઈને મળતું જ નથી, તમને જ મળે છે. આપણે આત્મા છીએ, આ તો પાકો નિશ્ચય કરી લો. બાપ પાસેથી આપણને વારસો મળે છે, બાપની યાદથી જ વિકર્મ વિનાશ થશે. બસ આ અંદર રટતા રહો તો પણ ખૂબ કલ્યાણ થઈ શકે છે. પરંતુ ચાર્ટ રાખતા જ નથી, લખતા લખતા પછી થાકી જાય છે. બાબા ખૂબ સહજ કરીને બતાવે છે. હું આત્મા સતો પ્રધાન હતો, હવે તમો પ્રધાન બન્યો છું. હવે બાપ કહે છે મને યાદ કરો તો સતો પ્રધાન બની જશો. કેટલું સહજ છે, છતાં પણ બાબા કહે છે ભૂલી જાય છે. જેટલો સમય બેસો સ્વયંને આત્મા સમજો. હું આત્મા બાબાનું બાળક છું. બાબાને યાદ કરવાથી સ્વર્ગની બાદશાહી મળશે. બાપને યાદ કરવાથી અડધા કલ્પના પાપ ભસ્મ થઈ જશે. કેટલી સહજ યુક્તિ બતાવે છે. બધા બાળકો સાંભળી રહ્યા છે. આ બાબા સ્વયં પણ પ્રેક્ટિસ કરે છે. બ્રહ્મા બાબા ત્યારે તો શીખવાડે છે ને, હું બાબાનો રથ છું, બાબા મને ખવડાવે છે. આ બાળકો પણ એવું સમજો, શિવ બાબાને યાદ કરતા રહો તો કેટલો ફાયદો થઈ જાય છે. પરંતુ ભૂલી જાય છે.
ખૂબ સહજ છે. ધંધામાં કોઈ ગ્રાહક નથી તો યાદમાં બેસી જાઓ. હું આત્મા છું, બાબાને યાદ કરવાના છે. બીમારીમાં પણ યાદ કરી શકો છો. બાંધેલી છો તો ત્યાં બેસીને તમે યાદ કરતા રહો. દસ વીસ વર્ષવાળા કરતા પણ ઊંચું પદ મેળવી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. બાબા કહે છે, મુખ્ય સાર છે, સર્વિસમાં ખૂબ ખૂબ સ્ફૂર્તિવાળું બનવાનું છે. જેટલો સમય મળે એકાંતમાં બેસી બાબાને યાદ કરવાના છે. ભણતરનો શોખ રાખવાનો છે, ભણતરથી રિસાવાનું નથી. બીજું, પોતાની ચલન ખૂબ ખૂબ રોયલ રાખવાની છે. બસ હવે ઘરે જવાનું છે. બાબા કહે છે, બીજું છે, પોતાની ચલન ખૂબ ખૂબ રોયલ રાખવાની છે. બસ હવે ઘરે જવાનું છે. જૂની દુનિયા ખતમ થવાની છે, એટલે મોહની રગ તોડી દેવાની છે. વાનપ્રસ્થ અવસ્થામાં એટલે કે વાણીથી પરે રહેવાનો શોખ રાખવાનો છે, અભ્યાસ કરવાનો છે, અધમોનો પણ ઉદ્ધાર કરવાની સેવા કરવાની છે. આજનું વરદાન, શ્રેષ્ઠ વૃત્તિ દ્વારા વૃત્તિઓનું પરિવર્તન કરવાવાળા સદા સિદ્ધિ સ્વરૂપ ભવ. સિદ્ધિ સ્વરૂપ બનવા માટે વૃત્તિ દ્વારા વૃત્તિઓને, સંકલ્પ દ્વારા સંકલ્પોને પરિવર્તન કરવાનું કાર્ય કરો. આનું રિસર્ચ કરો. જ્યારે આ સેવામાં બિઝી થઈ જશો તો આ સૂક્ષ્મ સેવા સ્વતઃ અનેક કમજોરીઓથી પાર કરી. બાબા કહે છે કે આ સૂક્ષ્મ સેવા સ્વતઃ બધી જ કમજોરીઓથી પાર કરી દેશે. હવે એનો પ્લાન બનાવો તો જિજ્ઞાસુઓ પણ વધારે વધશે, મદોગરી પણ ખૂબ વધશે, મકાન પણ મળી જશે, બધી સિદ્ધિઓ સહજ થઈ જશે. આ વિધિ સિદ્ધિ સ્વરૂપ બનાવી દેશે. હું વૃત્તિને, સંકલ્પને સંકલ્પો દ્વારા પરિવર્તન કરવાનું કાર્ય. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. બાપનો બાળકો સાથે એટલો પ્રેમ છે જે રોજ પ્રેમનો રેસ્પોન્સ આપવા માટે આટલો આટલો મોટો પત્ર લખે છે, યાદ પ્યાર આપે છે અને સાથી બની સદા સાથ નિભાવે છે. તો આ પ્રેમમાં પોતાની બધી કમજોરીઓ કુરબાન કરી દો.
પરમાત્મા પ્રેમમાં એવા સમાયેલા રહો જે ક્યારેય હદનો પ્રભાવ પોતાની તરફ આકર્ષણ ન કરે. સદા બેહદની વૃત્તિઓમાં મગન રહો, જેનાથી રૂહાનિયતની સુગંધ વાતાવરણમાં ફેલાઈ જશે. વિશેષ સૂચના છે, બાબાની શ્રીમત અનુસાર મુરલી ફક્ત બાબાના બાળકો માટે છે, નહીં કે આત્માઓ માટે જેમણે રાજયોગનો કોર્સ પણ નથી કર્યો. એટલે બધા નિમિત્ત ટીચર્સ અને ભાઈ બહેનો નમ્ર નિવેદન છે કે સાકાર મુરલીની ઓડિયો કે વિડીયોને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ વોટ્સએપ ગ્રુપ પર પોસ્ટ ન કરે. ઓમ શાંતિ.